આજે આપણે વાત કરવાના છીએ ગર્ભાશયના મુખના કેન્સર વિશે. ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સર એ બહેનોમાં ત્રીસ વર્ષની ઉંમર પછી જોવા મળતું કેન્સર છે. તકલીફ શું થઈ શકે જો આ કેન્સર થાય તો તો એ જોઈએ તો એની અંદર માસિકના સ્ત્રાવ સિવાયના સમયમાં એમને બ્લીડિંગ એટલે કે લોહી વહેવું, માસિકની જે જગ્યામાંથી જે સ્ત્રાવ આવતો હોય એ જગ્યામાંથી એમને દુર્ગંધ આવતી હોય એવા પ્રવાહી જરવું, એટલું જ નહીં, આ સિવાય એમનું વજન ઘટવું એ પણ હોઈ શકે છે. આ કેન્સર થવા માટેના ઘણા બધા કારણોમાંથી એક કારણ છે કે તંબાકુનું સેવન હોઈ શકે છે. બીજું હોઈ શકે છે કે હ્યુમન પેપિલોમા વાયરસ એટલે કે એચપીવી તરીકે ઓળખાતા વાયરસનું ઇન્ફેક્શન, જે સંભોગની ક્રિયાથી પણ થઈ શકે છે આ વાયરસનું ઇન્ફેક્શન. તો એ વાયરસના ઇન્ફેક્શનને અટકાવવા માટે અને એનાથી થતું સર્વાઇકલ કેન્સર અટકાવવા માટે એચપીવી એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ તરીકે ઓળખાતી એચપીવી વેક્સિન એ આપણે બંને બોયઝ અને ગર્લ્સ બંનેને અગિયાર અને બાર વર્ષની ઉંમરની વચ્ચે આપવી જોઈએ, જેનાથી તેમને જે કેન્સર થવાની શક્યતા છે એ નેવુંથી પંચાણું ટકા જેટલી ઓછી થઈ શકે છે. જ્યારે ડબલ્યુએચઓની ગાઈડલાઇન્સ પ્રમાણે આ વેક્સિન નવથી ચૌદ વર્ષની ઉંમરની વચ્ચે બે ડોઝમાં આપી શકાય છે અને પંદરથી છવ્વીસ વર્ષની ઉંમરની વચ્ચે ત્રણ ડોઝમાં આપવાની રહે છે.